ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી ચોરીમાં ગયેલ લોખંડના મુદ્દામાલ સાથે એક ઈસમને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરનાઓની મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચનાઓના આધારે પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ટાટા ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 3 X AX 8464માં ગેરકાયદેસરનો આધાર પુરાવા વગરનો લોખંડ ભરીને ભરૂચથી અંકલેશ્વર નોબલ માર્કેટ તરફ જનાર છે. જેવી મળેલ ચોક્કસ માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે ઉપરોક્ત માહિતીવાળા ટેમ્પોને આમલાખાડી નજીકથી ઝડપી પાડ્યો હતો. ટેમ્પોમાં હાજર મળી આવેલ ડ્રાઈવર ભટારામ માદારામ લુહારનાઓને ટેમ્પોમાં ભરેલ ભંગાર વિશે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી પોલીસને ગાડીમાં ભરેલ ભંગાર ચોરી અથવા છળકપટથી મેળવ્યો હોવાનું પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડેલ હોય, જેથી બી ડિવિઝન પોલીસે એક ટેમ્પો કે જેની આશરે કિંમત રૂપિયા 5 લાખ, ટેમ્પોમાં ભરેલ ભંગાર કે જેનું વજન 7570 કિલોગ્રામ કે જેની મૂળ આશરે કિંમત રૂપિયા 3,02,800 તેમજ એક મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 5,000 મળી કુલ 8,07,800 રૂપિયાનો મુદ્દામાલ સીઆરપીસીની કલમ 102 મુજબ કબજે કરી પકડાયેલ ઈસમની 41 1D મુજબ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ ઉપરોક્ત લોખંડ બાબતે તપાસ કરતા પોલીસને જાણવા મળેલ કે આ ભંગાર ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી ચોરી થયા હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી બી ડિવિઝન પોલીસે ભરૂચ પોલીસને જાણ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.